Banaskantha ના સરહદી વિસ્તાર થરાદ, વાવ અને સુઈગામ સહિતના ગામોમાં ખરવા જેવા રોગને કારણે પશુઓના મૃત્યુ થવા લાગ્યા છે. પશુઓના મૃત્યુ થતા પશુપાલકોની ચિંતામાં વધારો થયો છે. ખરવા રોગના કારણે ભેંસ, નાના ગાભણ પશુઓ તેમજ દુધાળા પશુઓને મોઢાના ભાગે ગળામાંથી લાળ પડવી, પગ પકડાવવા જેવી બીમારી થઈ રહી છે. આ બીમારીના કારણે પશુઓ ખોરાક ખાવાનું બંધ કરી દે છે અને તેની સારવાર કરાવવા છતાં મૃત્યુ થઈ રહ્યા છે.
સારો સાર આલો એટલે ખૂબ ભેંસા ચાર ચાર ઘેરી દૂધ ખાવા બધી ભેંસા બિચારા ભેંસા રખડી જાય, બધા ભાઈ રખડી જાય, બરાબર. ખૂબ આલો ગરમ મોસ ખૂબ બિચારો ભેંસ રખડી જાય, ચાર ચાર પાંચ પાંચ ભેંસા મરી જઈ. જે આખા ગામે સાહેબ એમ કહું તો તમે આ સાહેબ બધું આ રેડિયા બારે બાર લાવવા જો, ખૂબ ગામમાં તકલીફ પડી છે. ભેંસાલે આલે ચાર ચાર ખોટા ખાલી સાથે આલે.
ખરવા રોગ ચાલી રહ્યો છે આખા ગામડોમાં. તે ડૉક્ટરો દવા કરે પણ એ લાગુ પડતી નથી. તે એવી વિનંતી છે કે ડૉક્ટરો થોડી સહાય અમને આપે. આ પૈસા પૈસા માટે ડૉક્ટરો ગામડે ગામડે ફેરવે અને સરકાર થોડી સહાય આપે એવી વિનંતી છે.
ગરીબ લોકોની એક એક ઘરે ચારથી પાંચ પાંચ ભેંસો મરી છે. હાલ અમારા ગામમાં ગરીબ લોકોને ભેંસોને ગરીબ લોકોને દૂધ ખાવા નહીં, એના માટે સરકારને નમ્ર વિનંતી છે કે ગરીબ માણસને સહાય આપે.
પ્રથમ તો ખાવાનું પશુ બંધ કરે એટલે એને તાવ આવે તો એ દિવસે એને ટ્રીટમેન્ટ આપવાની થાય છે. મોટા પશુમાં એક વખત તાવ આવ્યા પછી તાવ આવતો નથી, બરાબર. એને મોઢામાં ચાંદી પડે તો એ ખરવા છે એ કન્ફર્મ થાય છે, બરાબર. અને બીજી વસ્તુ એવી કે તકેદારીમાં જો એને મોઢામાં ચાંદા પડે તો હળદર છે, પ્લસ એની સાથે આપણે સોડા બાયકાર્બોનેટ એટલે કે પાપડીઓ ખારો કહીએ એ મિક્સ કરવાનું થાય, માખણ અથવા તેલ, આ ત્રણ વસ્તુ મિક્સ કરી અને એને દિવસમાં ત્રણ વખત લગાવવાનો થાય. વાયરસની અંદર તાવ આવતો હોય તો તાવને લીધે એને કન્ટિન્યુઅસ ત્રણથી ચાર દિવસ એને આ તાવની ગોળી નજીકના પશુ ચિકિત્સા અધિકારીની સલાહ મુજબ એમને ચાલુ રાખવી જોઈએ.